એક હતું પ્રેમનગર ગામ. ત્યાં એક કનુભાઈ નામના ભાઈ રહેતા હતા, જેઓ એક પગથી અપંગ હતા, પણ દિલથી ખૂબ સારા અને ઈમાનદાર માણસ. તેમની ગામમાં નાની દુકાન હતી, એ જ તેમનું ગુજરાન. એક દિવસ ગામમાં એક બાવો આવ્યો. બધા લોકો કહેવા લાગ્યા, આ બાવો તો બહુ ચમત્કારી છે, ભગવાન સાથે વાત કરે છે. ગામના લોકો લાઇનમાં ઊભા રહેવા લાગ્યા. કોઈ પગે લાગતું, કોઈ પૈસા આપતું. ગરીબ લોકો પણ પોતાનું થોડું ઘણું બધું આપી દેતા, ફક્ત ચમત્કારની આશામાં. ત્યારે કનુભાઈ આવ્યા અને પ્રેમથી બધાને સમજાવ્યું, ભાઈઓ, ભગવાનના નામે કોઈને બધું ન આપવું. સૌપ્રથમ તપાસો કે એ માણસ ખરેખર સારો છે કે નહીં. પણ લોકો સાંભળે ક્યાં? બધા મળીને કહેવા લાગ્યા, કનુભાઈ, તમે તો બાવાની સેવા કરો, તમારો પગ પણ સારો થઈ જશે. કનુભાઈ ચૂપચાપ પોતાને દુકાન પર પાછા ચાલ્યા ગયા. થોડા દિવસો પછી સમાચાર આવ્યા કે એ બાવો ઢોંગી હતો. પોલીસે એને ખરાબ કામમાં પકડી લીધો. હવે બધા ગામવાળા શરમાયા અને કનુભાઈ પાસે આવ્યા, કનુભાઈ, તમે સાચા હતા. અમે તો અમારું ધન પણ ગુમાવી દીધું. કનુભાઈ ધીરજથી બોલ્યા, જાણો ભાઈઓ, જ્યારે હું નાનો હતો ત્યારે એક ઢોંગી બાવાએ મારી માને કહ્યું હતું કે કનુને પોલિયોની રસી આપવાની જરૂર નથી, મેં આશીર્વાદ આપ્યો છે. મારી ભોળીમાં એ વાત માની લીધી અને આજે હું આખી જિંદગી એક પગથી અપંગ છું. પછી કનુભાઈ ધીમેથી કહે છે, બહાર ભગવાન
Like, comment, and subscribe.